તારીખ 19-1-2024, રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. કપાસ બીટી 1107થી 1511, ઘઉં લોકવન 530થી 590, ઘઉં ટુકડા 550થી 646, જુવાર સફેદ 474થી 940, બાજરી 390થી 440, તુવેર 1500થી 2106, ચણા પીળા 971થી 1105, ચણા સફેદ 1850થી 2850, અડદ 1400થી 1850, મગ 1307થી 2012, વાલદેશી 1800થી 2470, મઠ 1051થી 1350, વટાણા 600થી 1100, કણથી 1300થી 2100, સિંગદાણા 1625થી 1725, મગફળી જાડી 1080થી 1318, મગફળી ઝીણી 1090થી 1280, તલી 2500થી 3068, સૂરજમુખી 540થી 630, એરંડા 1070થી 1134, સુવા 1795થી 1795, સોયાબીન 807થી 904, સિંગફાડા 1150થી 1610, કાળા તલ 2850થી 3148, લસણ 2700થી 47, ધાણા 1100થી 1310, મરચાં સૂકા 1500થી 3800, ધાણી 1180થી 1380, વરિયાળી 1350થી 1483, જીરું 5400થી 6040, રાઈ 1000થી 1335, મેથી 950થી 1222, રાયડો 900થી 954, રજકાનું બીજ 3565થી 3900, ગુવારનું બી 1000થી 1020.